ન્યૂ હોલેન્ડ ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે લાલભાઈ સુનિલભાઈને. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ફૂલ જવાબદારી, હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. બેટરી પણ નવી, ટાયર પણ નવા અને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે લાલભાઈનો કોન્ટેક કરો, બધી તમને ટ્રેક્ટરની ડિટેલ આપી જ દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર છે અને લાલભાઈ સુનિલભાઈને વેચવાનું છે. 2008ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન 90%, ગેર હાઇડ્રોલિક 100એ 100%, કોઈ વસ્તુની ખામી નથી અને એક પર રૂપિયાનો ખર્ચો નથી. તમે સીધું ટ્રેક્ટર લઈ આવો એટલે સીધું ખેતીકામમાં ઉપયોગમાં લેવાનું રહેશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મોટા ટાયર નવા જોવા મળશે, રિમોટ કરાવેલા ટાયર છે 100એ 100%. હવે કિંમતની વાત કરું તો 1,85,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. લાલભાઈ સુનિલભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ 9275 અથવા 70162 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.